પ્રથમ વાત કરીએ અમરેલીની. અમરેલીની અંદર સ્ટેશનરીમાં પાઠ્યપુસ્તકનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. સરકારી પુસ્તકનું વેચાણ થતું હોવાનો ખુલાસો થયો છે. જ્ઞાનદીપ સ્ટેશનરીમાં સરકારી પુસ્તકનું વેચાણનો ખુલાસો. વિના મૂલ્યે અપાતા પુસ્તકો સ્ટેશનરીમાં વેચાતા હોવાનો ખુલાસો. સુરત મનપાના પૂર્વ કોર્પોરેટર સુરેશ સુહાગિયાએ આરોપ લગાવ્યો છે. અધિકારીએ કોઈ કાર્યવાહી ન કર્યાનો પણ સુહાગિયાએ આરોપ લગાવ્યો. તો જે સરકારી પુસ્તકો છે તેનું વેચાણ સ્ટેશનરીની અંદર થઈ રહ્યું છે. અમરેલીમાં આ ખુલાસો થયો છે. જ્ઞાનદીપ સ્ટેશનરીમાં સરકારી પુસ્તકનું વેચાણ થતું હોવાનો ખુલાસો.
આજરોજ અમરેલી ખાતે આવેલી આ જ્ઞાનદીપ સ્ટેશનરી છે, ત્યાં દસમા ધોરણના પુસ્તકો લેવા અમે આવેલા હતા. તો પુસ્તકો લીધા એટલે એણે અમને બિલ બનાવીને દીધું. એની અંદર ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના જે વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપવાના પુસ્તકો હોય એ પુસ્તકોનું વેચાણ થતું ધ્યાને આવ્યું, એટલે ડીઓને પણ ફરિયાદ કરવામાં આવી છે. અડધો કલાક ઉપરનો સમય વયો ગયો, ડીઓ પણ હજી અહીંયા આવેલા નથી. અને અહીંયા તપાસ કરી તો જે સ્ટેશનરીના માલિક છે એ એમ કહે છે કે આને પુસ્તકો વિશે તમારે કૌશિકભાઈ વેકરિયા જોડે પણ દસ દિવસ પહેલાં વાત થયેલી હતી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર પણ સંડોવાયેલી હોય એવું લાગે છે, કારણ કે વારંવાર નકલી વસ્તુઓ પકડાય છે, કાંઈ ને કાંઈક ગવર્મેન્ટની વસ્તુઓ વેચાતાની પકડાય છે. તો સ્ટેશનરી જે અમરેલી જિલ્લામાં આવેલી છે ને એના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના દંડકશ્રી છે કૌશિકભાઈ વેકરિયા. તો આ સ્ટેશનરીવાળો જે છે ભાઈ, એ ભાઈ કૌશિકભાઈનું નામ લે છે. તો આપના માધ્યમથી હું કૌશિકભાઈ સુધી પણ આ સંદેશ મોકલવા માંગુ છું કે જો આમાં તમારો કંઈ હાથ ન હોય તો આની સામે તમે પણ કડક પગલાં ભરો, કેમ કે ભાઈ દ્વારા આપનું નામ દેવામાં આવેલું છે.